સુરતમાં ખંડણીખોર કોર્પોરેટર રાજુ મોરડિયાની ધરપકડ કરવામાં આવી છે. રાજુ મોરડિયાએ ડિમોલિશન કરાવવાની ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા. રોડનું કામ અટકાવી ફાર્મ માલિક પાસેથી પણ પચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. કોર્પોરેટર વિરુદ્ધ બે ફરિયાદ નોંધાતા પોલીસે ધરપકડ કરી છે. રાજુ મોરડિયાએ અનેક લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની આશંકા છે, ત્યારે ભોગ બનનારને પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. તોડબાજ નકલી પત્રકાર બાદ હવે કોર્પોરેટરની પણ ધરપકડ થતા ખંડણીખોરોમાં ફફડાટ ફેલાયો છે. પંચમહાલના ગોધરા પ્રાંત અધિકારી તેમજ તેમની ટીમે લીલેસરા નજીકથી અનધિકૃત રીતે લાકડા ભરેલા ટેમ્પો ઝડપી પાડ્યો છે અને આ લાકડા ભરેલા ટેમ્પોને અટકાવતા ટેમ્પો ચાલકે પ્રાંત અધિકારીને ધમકી આપી ફરાર થવાનો પ્રયત્ન કર્યો છે. ટેમ્પો ચાલકે એસડીએમ અને સરકારી કર્મચારીઓ સાથે હલ્લાબોલ કર્યો. ઘટનાને લઈ પોલીસે પાંચ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે, તો બે આરોપીઓની ધરપકડ કરાઈ છે તેમજ લાકડા ભરેલો ટેમ્પો કબજે કરવામાં આવ્યો છે.
થઈ ગયેલો. આને બચાવવા માટે કેટલાક ટોળાના લોકો ભેગા થઈ ગયેલા અને આ લોકોએ હલ્લાબોલ કરતા આ ટેમ્પો ચાલક એનો લાભ લઈ અને ભાગી ગયેલો. આની અંદર આ આરોપીઓ કુલ પાંચ આરોપીઓ છે, જેઓ એકબીજાને મદદગારી કરી અને આ ગુનો આચરેલો હોય, જેથી ફરિયાદીએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપતો ગુનો રજીસ્ટર કરેલ છે.
નવસારીમાં જલાલપોરના મરોલી ગામમાં ડિજિટલ અરેસ્ટની ઘટના બની છે. મરોલીના તબીબ ચેતન મહેતાને વિડીયો કોલ દ્વારા ડિજિટલ અરેસ્ટ કરી છ લાખ રૂપિયા પડાવ્યા, તો આધાર કાર્ડ પર ફ્રોડ ખાતું ખોલાયાની વાત કરી ફરિયાદ નોંધાવવાની ધમકી આપવામાં આવી હતી. કેસ સીઆઈડી ક્રાઇમમાં સોંપવાનો ડર બતાવી અલગ અલગ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. તબીબને છેતરાયાનો અહેસાસ થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મરોલી પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. સુરતમાં શેરબજારમાં રોકાણના નામે લાખોની ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામના એકાઉન્ટન્ટ ભાવિક જાતકિયાએ સહકર્મી ઓમ પ્રજાપતિ સામે નોંધાવી ફરિયાદ. આરોપીએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ પંચોતેર પોઈન્ટ ત્રાણું લાખ રૂપિયાની ઠગાઈ કરી. શેરબજાર, ક્રિપ્ટોકરન્સી સહિતમાં રોકાણ કરી ઊંચું વળતર આપવાની લાલચે કરી ઠગાઈ. પોલીસે ફરિયાદના આધારે આરોપી ઓમ પ્રજાપતિની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી.
આરોપીએ ફરિયાદી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. તે અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
કાળઝાળ ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. આવતીકાલથી ગરમીનો પારો વધશે. બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની આગાહી. માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં રાજ્યના લોકોને પ્રચંડ ગરમી સહન કરવી પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાનું છે. ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના